નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran દસના vigyan વિષયના તારીખ બાર બાર ચોવીસના રોજ જે પ્રશ્ન બેંક લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ફોર્મિક એસિડમાં કેટલા કાર્બન હોય છે? એ એક. નંબર બે, ફુલેરિન એ કોનું અપર રૂપ છે? કાર્બન. નંબર ત્રણ, વિદ્યુત ભારનો એસઆઈ એકમ ડી કુલમ. નંબર ચાર, ઓહમના નિયમ અનુસાર જવાબ આવશે સી, વોલ્ટેજના વધારા સાથે વિદ્યુત પ્રવાહ વધે છે. નંબર પાંચ, નીચેનામાંથી કયા દ્રવ્યમાં આપેલ કદમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા વધુ હોય છે? લોખંડ. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે વોલ્ટ અથવા તો એકના છેદમાં સી નહીં જે સી. નંબર બે, વિદ્યુત ઉર્જા ખચીવવાનો સમય દર એટલે વિદ્યુત પ્રવાહ. નંબર ત્રણ, ટિંકચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે ઇથેનોલ. નંબર ચાર, પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે ખાલી જગ્યા કાર્બન ધરાવે છે ઝીરો પોઈન્ટ ઝીરો બે. નંબર પાંચ, ક્લોરીનનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે સત્તર. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છે પાંચ. નંબર એક, પ્રોપીન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે ખોટું. Number two, C H two C H two C double O એચનું you આઈયુપીએસ નામ બ્યુટેનોઇક એસિડ છે ખોટું. નંબર ત્રણ, ડબલ્યુ બરાબર વી ક્યુ ખરું. નંબર ચાર, પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર આવા સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે ખરું. નંબર પાંચ, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કુલંબ છે ખોટું. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છ. નંબર એક, અપરૂપ અથવા બહુરૂપ એટલે શું? તો કે એક જ તત્વના બે કે તેથી વધુ સ્વરૂપો કે જેમના ભૌતિક ગુણધર્મો અસમાન પરંતુ રાસાયણિક ગુણધર્મો સમાન હોય તેવા સ્વરૂપોને તે તત્વના અપર રૂપ અથવા બહુરૂપ કહે છે. નંબર બે, કાર્બન સંયોજનોના મુખ્ય રાસાયણિક ગુણધર્મોના ફક્ત નામ જણાવો. તો દહન, ઓક્સિડેશન, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. નંબર ત્રણ, ઉદ્દીપક એટલે શું? ઉદાહરણ આપો. તો ઉદ્દીપક એવો પદાર્થ કે જે પ્રક્રિયાને અસર પહોંચાડ્યા વગર જ પ્રક્રિયાને જુદા જુદા દરથી આગળ વધારે તેવા પદાર્થને ઉદ્દીપક કહે છે. ઉદાહરણ તરીકે નિકલ, પેલેડિયમ અને લોખંડ.
નંબર ચાર, ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ શા માટે પાવર કાર્યક્ષમ નથી? તો ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બને જે વિદ્યુત પાવર પાવર લગાડ લાગ પાડવામાં આવે છે તેમાંથી મોટા ભાગનો પાવર ઉષ્મા ઉર્જા રૂપે વ્યય પામે છે, તેથી બલ્બ ગરમ થાય છે. બહુ ઓછો પાવર પ્રકાશ ઉર્જા સ્વરૂપે મળે છે, તેથી ફિલામેન્ટવાળા વિદ્યુત બલ્બ પાવર કાર્યક્ષમ નથી. નંબર પાંચ, કળ એટલે કે સ્વિચ એટલે શું? કળ એ વિદ્યુત કોષ, બેટરી અને પરિપથના બીજા વિદ્યુત ઘટકો વચ્ચે વાહક કડી જોડાણ પૂરું પાડતો એક ઘટક છે. નંબર છ, અવરોધક અને અવરોધ વચ્ચેનો ભેદ જણાવો. અવરોધક એ વિદ્યુત ઘટક છે, જ્યારે અવરોધ એ અવરોધકનો ગુણધર્મ છે, જેને કારણે ઇલેક્ટ્રોનની ગતિ અવરોધાય છે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ, જેમના ગુણ ચાર. નંબર એક, વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટર શ્રેણીમાં જોડવા હિતાવહ નથી. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર બે, વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.